બનાસકાંઠા જિલ્લાના ડીસા ખાતે આવેલ નગરપાલિકાના તમામ રેકોર્ડ ચેક થશે. વાત કરીએ તો ડીસા કચરા કૌભાંડમાં એસઆઈટી ટીમનો ધમધમાટ. ડીસા એસડીએમ કચેરીએ પહોંચ્યા સીટ સભ્યો. ચાર એસઆઈટી સભ્યોની જિલ્લા કલેક્ટરે કરી છે નિમણૂક. એસઆઈટી સભ્યો કચરા કૌભાંડમાં ટેન્ડર નિયમિતતા, ગેરરીતિ અને ભૂમિકા મુદ્દે કરશે તપાસ. ડીસા એસડીએમ ઓફિસમાં બંધ બારણે શરૂ થઈ બેઠક. ડીસા નગરપાલિકામાં સફાઈ ટેન્ડર લગતું રેકર્ડ, નિભાવ અને બિલિંગ રેકર્ડ ચેક થશે. શા માટે સાત મહિના જૂના નગરપાલિકા વાહનો જમા ન લીધા? કોનો આદેશ, કોની બેદરકારી? આ મુદ્દે પણ તપાસ થશે. આ વિવાદમાં ડીસા પાલિકા ચીફ ઓફિસરે કોન્ટ્રાક્ટરને બદલે બ્લેકલિસ્ટ માટે કાર્યવાહી કરતા અચાનક તેઓની હાલોલ ખાતે થઈ છે બદલી. આ બદલી રાજકીય કે વહીવટી પ્રક્રિયા, મોટો સવાલ. અહેવાલ જયંતિભાઈ ઠક્કર.
એ પણ તમારે નિવેદન લેવું હોય આપશ્રીનો તો ચીફ ઓફિસર પાસે તમામ પ્રકારના પ્રશ્નો
કયા કારણે કયા કારણે સાધનોની શરત નથી?
તમારે તમારે મીડિયા સમક્ષ આવવું પડ્યું કેમ?
પૂછો.
પ્રમુખની ગેરહાજરી શું કારણે જોઈ શકે?
ને એવું ને અહીંયા હું બેઠો હોઉં છું, બરાબર, ગમે ત્યારે મીડિયા આપ પણ જુઓ છો કે હું હાજર છું, તમે મારું ઇન્ટરવ્યૂ લીધું છે, બરાબર.
આપ સતત સતત બે દિવસથી તમે જ મીડિયામાં અહેવાલો પ્રસિદ્ધ કરી રહ્યા છો, તમે જ તમારા વિડીયો વાયરલ કરી રહ્યા છો.
હા, કાલે ચીફ ઓફિસર જ્યારે આવ્યા એમને અમે પ્રશ્ન પૂછ્યો, એમણે કીધું આ રીતનું છે, ત્યારે બાકી તો પણ
તો શું પ્રમુખ પ્રમુખ ના ખુલાસો કરી શકે?
કરી શકે, પ્રમુખે કરી શકે, ઉપપ્રમુખે કરી શકે, સદસ્ય તો કોઈ પણ કરી શકે.
પ્રમુખ મીડિયા સમક્ષ ક્યારે આવશે?
ખુલાસો બરાબર, એ મને ખ્યાલ નહીં. હું
શું આપ
માં કાર્યવાહી કરવાની સર્વસત્તા તો ચીફ ઓફિસરની જ હોય છે, પણ અમે અમારા લેવલે તપાસ કરાઈ તો જે સાધનોની મેટલ હતી, સાધનમાં એને લેખિત આપ્યું છે કે મારા પિસ્તાળીસ દિવસમાં હું નગરપાલિકાના જે સાધનો છે એ રિપેરિંગ કરીને સુપ્રત કરી, પોતે લેખિત એને એના ફોટા પાડીને આપ્યા છે. અને જે પણ ખોટું થયું હશે તો એના માટે સમિતિ પણ રચાણી છે, સમિતિમાં જે હશે સત્ય બહાર આવી જશે.
નગરપાલિકાને જે છોટા હાથી કચરા કલેક્શન માટે મળ્યા છે એ એની કેટલા સમયથી મળ્યા છે અને એના આયુષ્ય કેટલું હતું?
હા
જે નગરપાલિકાના સાધનો છે એનું
હા, એ અમારે જે સેનિટેશનના જે અધિકારીઓ છે એમની પાસે લેખિત આખી માહિતી મળી જશે. અત્યારે એમણે લેખિત અમને આપ્યું છે કે પિસ્તાળીસ દિવસમાં હું પાલિકાના જે પણ સાધનો છે એ સુપ્રત રિપેરિંગ કરી આપીશ.
નગરપાલિકા એ સાધનો જમા લઈને શું ઉપયોગ કરવાનું છે?
સાત શૈલેષભાઈ, સાત સાત મહિના તે નવું ટેન્ડર બહાર પડી ગયું, સાત મહિના થયા, એક પણ ટેન્ડરની શરતોનું પાલન નથી કર્યું.
હા,
શું નગરપાલિકાના ધ્યાનમાં નથી?
આ ટેન્ડર અગાઉ થઈ ગયેલું હોય, બરાબર, એ ટેન્ડર વિશે મને ઓછું ખ્યાલ હોય.
તો પછી તમે ગઈકાલે પણ નિવેદન આપ્યું છે કે આવું કોઈ કૌભાંડ નથી.
એટલે
ના, નિવેદન એ આપ્યું છે, નિવેદન એ આપ્યું છે આવું જો કોઈ પણ ખોટું કાર્ય થયું હશે તો પાલિકા એના પાછળ એક્શન લેશે જ.
સર, કલેક્ટરને જો તપાસ સમિતિ નીમવી પડે, બરોબર, તો તમારી નગરપાલિકા શું કાર્યવાહી ના કરી શકે?
હા, ના કરી શકે ને. અમે ક્યારે અમે એના પાછળ પૂરેપૂરા પગલાં લઈશું જ. ક્યાં પણ ખોટો કોઈ પણ સંડોવાયેલું હશે તો એની પાછળ અમે પૂરે એક્શન લઈશું.
ચાર દિવસથી ચર્ચા ચાલી રહી છે, છેલ્લે કલેક્ટરને હવે માથું મારવું પડ્યું, તો તમે શું કર્યું ચાર દિવસ?
અમે અમારી રીતે તપાસ કરાવીશ. ચીફ ઓફિસર સાહેબ હાજર નહોતા, સર્વસત્તા એમની પાસે ને વધુ માહિતી એમની પાસે, તમામ માહિતી મળી જશે તમને.
સર, નવા ટેન્ડરની અંદર સ્પષ્ટ શરત છે કે સાધનો એને પોતાના વાપરવા, એનો ભાવ વધારો આપવામાં આવે.
નગર
શું હવે એનું ડિફરન્ટ પરત લેવામાં આવશે?
એની સર્વસત્તા સીઓની છે અને સીઓ એના વિશે વાકેફ હશે.
તમે ભલામણ કરશો રિકવરી માટેની?
ના, સર્વસત્તા ચીફ ઓફિસર જ હોય.
તમે ભલામણ કરશો?
ખોટું કર્યું હશે તો એમાં અમે પૂરેપૂરા ના, ખોટું જે તે એજન્સીએ ખોટું કર્યું હશે તો એમાં અમારે પ્રમુખશ્રી, સદસ્ય બધા સાથે રહી અને એના પાછળ એક્શન લઈશું જ.
તમે ભલામણ ખોટું તો કર્યું જ છે. આઠ મહિનાથી સાધનો જમા નથી કરાયા. અને પહેલાં તો પહેલાં તો એ ખુલાસો લો કે નગરપાલિકાના સાધનો વાપરવાના બંધ કેમ કર્યા?
અત્યારે એમણે એમણે લેખિત જ આપ્યું છે એજન્સીએ,
તમે શરત કેમ બદલી? એમની શરત કયા કારણે બદલી? શું નગરપાલિકાના સાધનો કંડમ થઈ ગયા હતા? નગરપાલિકાએ સાધનો જમા લઈને એનો સુપયોગ કરવાનો છે.
પ્રમુખ સાહેબ, આપ ભાજપના આપ ભાજપના આપ ભાજપમાંથી ચૂંટાયેલા છો, ભાજપના નેતા પણ છો.
તમે કયા કારણે શરત બદલી?
અહીંયા સેનિટેશન સમિતિ અપક્ષને આપવામાં આવી છે. એવી તો કઈ ભાજપની મજબૂરી હતી કે અપક્ષને સેનિટેશન સમિતિ આપવી પડી?
એવું નથી. એ પાર્ટી સાથે જ જોડાયેલા હતા અને પાર્ટીના સમર્થનમાં આવેલા હતા. પાર્ટીના જેવી રીતે રિઝલ્ટ આવ્યું એ સમયે પાર્ટીના સમર્થનમાં જ આવી ગયા હતા, બરાબર.
પાર્ટીના ઉમેદવારને હરાવવા
પાર્ટીને
અને એ સર્વ એ એ પાર્ટી જાણે,
ટિકિટ માગે ના મળે એ એ પાર્ટી સમર્થન કહેવાય?
સાહેબ, આપ તો ભાજપના નેતા છો અને પાર્ટીમાં હરાવવાનું કામ કર્યું છે, ભાજપના વિરુદ્ધ પ્રચાર પણ
બરાબર. હા, એ એ અમને ખ્યાલ નથી એવું બધું.
કર્યો. આપ પાર્ટીના નેતા નથી, ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા,
એ ના ના અમે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ છીએ, અમારે એ બધું અમને ખ્યાલ ના હોય, બરાબર.
શું તમે પાર્ટીનું ધ્યાન દોરશો આ બાબતે?
આ પૂરતું દોરીશું.
એટલે એવા કાર્યકર્તાઓ જે ટિકિટ ના માગે, અપક્ષ લડે તો એને સમિતિ આપવાની, પાર્ટી વિરુદ્ધના કોઈ પગલાં ના આવે.
એ વિષય અમારો નથી, એ
અને ચાલુ ઇલેક્શનને પાર્ટી જ્યારે જાહેરાત કરતી એક છ વર્ષ માટે સસ્પેન્ડ.
એ વિષય અમારો નથી, બરાબર.
ચલો, હવે તમારા વિષય.
હા.
ઓકે, શું નામ તમારું?
દીપકભાઈ દેસાઈ.
હા, દીપકભાઈ, નગરપાલિકામાં ડોર ટુ ડોર કલેક્શન જે કચરાનું છે તેમાં કૌભાંડ બહાર આવ્યું છે. કલેક્ટર દ્વારા એસઆઈટીની રચના પણ થઈ છે, શું કહેશો?
આમાં આ કોઈ નવાઈની વાત નહીં. ડોર ટુ ડોર કરોડોના ખર્ચાનું આજે કરોડોનો ભ્રષ્ટાચાર કહેવાય, નાનો મોટો નહીં, કરોડોનો ભ્રષ્ટાચાર. જ્યાં કચરા બાબતનો તમે ઠેર ઠેર જોઈ શકો છો, બસ સ્ટેન્ડથી જુઓ, બજારથી જુઓ, જ્યાં જુઓ ત્યાં હાલ તો કચરો તો પડ્યો જ છે. આ ખાલી એક તાઇફા કરવા, એક બતાવું એ જ આમનું કાર્ય છે. ભાજપ શાસિત નગરપાલિકામાં કેટલા સમયથી હું જોઈ રહ્યો છું, ડીસામાં આજ દિવસ સુધી કંઈ વિકાસ થયો નથી. આવા તો કરોડોના ભ્રષ્ટાચાર બહુ છે, પણ આ તો કોઈક જાગૃત નાગરિક બહાર લાવે તો જ આવે, એના સિવાય દબાઈ દેવામાં આવે છે. આ લોકશાહી મને બિલકુલ ડીસામાં દેખાઈ નહીં રહી. જ્યારે જોવો ત્યારે, ગમે તે ખૂણે જોવો ત્યારે બધા ભ્રષ્ટાચાર છે. આ તાનાશાહી સરકાર, આ ભાજપ સરકાર, આ ડીસાની જ્યારે પાંચ વર્ષથી પબ્લિક પીડાઈ રહી છે, તો કલેક્ટરે જે ટીમ કીધી છે, ટીમ દ્વારા તપાસ કરવામાં આવી છે. જો એ તપાસ કરવામાં આવશે અને તટસ્થ, એમાં જો કોઈ નેતાગણ હોય, કોઈ અધિકારીગણ હોય કે જાણે કોઈ પ્રમુખ હોય કે જાણે ચીફ ઓફિસર હોય, કોઈને છોડવામાં ના આવે એટલે મારી માંગણી છે. અને જો આગામી સમયમાં કોઈને છોડવામાં આવશે ના દબાઈ દેવામાં આવશે તો અમે ડીસા યુથ કોંગ્રેસ દ્વારા ચક્કાજામ કરવો પડશે તો ડીસાની જનતા માટે કરવા તૈયાર છે. નગરપાલિકાએ લોક મારવા હશે તો પણ મારવા તૈયાર છે. એટલે આ મીડિયાના માધ્યમથી હું કલેક્ટર સાહેબને વિનંતી કરું છું કે તટસ્થ તપાસ કરી અને આમાં જે પણ કસૂરવાર હોય એમને સજા અપાવી અને ડીસા જન જનતાને જે આ ગુમરાવાની કોશિશ કર્યા છે એ ગુમરામાંથી બહાર આવીને મારો ડીસા વિકાસશીલ થાય એવી વિનંતી છે.
ડીસા નગરપાલિકામાં જે ડોર ટુ ડોર કલેક્શન કૌભાંડ આખું બહાર આવ્યું છે, કરોડો રૂપિયાનું કૌભાંડ છે. કલેક્ટરે પણ આ બાબતે એસઆઈટીની રચના કરી છે અને તપાસના દોર શરૂ છે. શું છે આખો મામલો?
ડીસા નગરપાલિકાનો જે ડોર ટુ ડોર કચરો ભેગો કરી અને ડીસામાંથી એ કચરાને ડમ્પિંગ સાઇટ ઉપર લઈ જવાનો એક કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો હતો. દર વર્ષે આ કોન્ટ્રાક્ટ આપવામાં આવે છે. આ કોન્ટ્રાક્ટમાં એવી શરતો છે કે ભાઈ જે કોન્ટ્રાક્ટર આવે એ પોતાના વ્હીકલો પોતાના જ વાપરવાના હોય, એનું ડીઝલ પેટ્રોલ બધું એના જ હોય, એના માણસો એના જ હોય. પરંતુ અત્યારે હાલ એવું આ કૌભાંડમાં જાણવા મળ્યું કે ડીસા નગરપાલિકાના વ્હીકલો વપરાતા હતા. તો ડીસા નગરપાલિકાના વ્હીકલો વાપરતા હતા, કયા ધારાધોરણ મુજબ વપરાતા હતા એના માટેની અમે ચીફ ઓફિસર સાહેબને પણ વાત કરી હતી. વારંવાર અમે આ ભ્રષ્ટાચારો ઘણા બધા થાય છે એની રજૂઆતો કરીએ જ છે અને જ્યારે જ્યારે કોઈ ઠરાવો થાય ત્યારે અમે એની સંપૂર્ણ તપાસ કરવા માગીએ છીએ કે ભાઈ આ ઠરાવ આ કર્યો છે એ જગ્યાએ પૈસા વાપરવા જોઈએ કે ના વાપરવા જોઈએ. અને જે અત્યારે આ કૌભાંડોની વાત આવે, છેલ્લે રેન બસેરાનું આવ્યું હતું તો એમાં કંઈ હજી તપાસ થઈ નથી. અત્યારે હાલ ડોર ટુ ડોર જે મિલકત વેરાના બિલો આલવાના હોય એ દર વર્ષે નગરપાલિકાના કર્મચારીઓ આપતા હતા, પણ આ વખતે કોન્ટ્રાક્ટ પદ્ધતિથી આપવામાં આવે છે અને ત્યાંથી પણ રાડ આવે છે કે ભાઈ જે બિલ આપવા આવે છે કોઈ સહી લેતા નથી.
પાણીમાં નાખીને જતા રહે છે, તો એ લોકોને બિલની ખબર ના હોય તો એ લોકો મિલકત વેરો ભરી ના શકે. એટલે આવા કૌભાંડો ઘણા બધા છે. આજે જે એસઆઈટીની રચના કરી છે કલેક્ટર સાહેબે, એની અમે ખૂબ જ આવકારીએ છીએ, પરંતુ એની તટસ્થ તપાસ થાય તેની પણ અમે ખાતરી કરાવીશું અને જો એની તટસ્થ તપાસ નહીં થાય તો અમે આ આંદોલન ચાલુ જ રાખીશું. ડીસા શહેરની જે લોકો પૈસા ભરે છે અને જે ગુજરાત ગવર્મેન્ટ પૈસા આપે છે એનો ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે, તેને ખુલ્લો પાડવો જોઈએ અને જે લોકો પણ આમાં સંડોવાયેલા એમને સજા થવી જોઈએ. અને હું તો એક જ વાત કરું છું કે જો નગરપાલિકાની આ બોડીની સાથે જો બેસીને આ તપાસ કરવામાં આવશે તો સાચી તપાસ નહીં થાય, તો આ બોડીને ડિસ્કોલિફાઈડ કર્યા પછી જ આની તપાસ થવી જોઈએ.
શું માનો છો, આમાં કોણ કોણ સંડોવાયેલું હોવું જોઈએ?
આમાં સંડોવાયેલામાં એક તો અધિકારીઓમાં ચીફ ઓફિસર સાહેબે આની તપાસ નથી કરી અથવા ધ્યાન નથી રાખ્યું, બેમાંથી એક હોય. નગરપાલિકાના જે શાસકો છે એમને શું આમાં ગણતરી હતી, કઈ રીતે એમને આ કોન્ટ્રાક્ટ આપ્યો હતો અને અધિકારીઓએ કઈ રીતે આને એનું ચલાયા ગયા આ કોન્ટ્રાક્ટને અને ભ્રષ્ટાચાર થઈ ગયા. તો આમાં બધા જ જે લોકો સત્તામાં બેઠા એ બધા જ આના ગુનેગારો કહેવાય.